નવસારી જિલ્લામાં ડાંગર પકવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ડાંગરના પાક માટે પાણીની તાતી જરૂરિયાત છે તેવા સમયે પાણી ન મળતા રોપણીને અસર થઈ, જેથી ખેડૂતોની માંગ છે કે વહેલી તકે નહેર શરૂ કરીને પાણી આપવામાં આવે. વાત જાણે એમ છે કે નહેરના સમારકામની કામગીરી ચાલતી હોવાથી નહેરમાં પાણીનું રોટેશન બંધ રહે છે. નહેરનું કામ પૂર્ણ થયા પછી જ પાણી આવતા ખેડૂતોએ ડાંગરના પાક માટે તૈયારી શરૂ કરી હતી, પરંતુ છેલ્લા થોડા દિવસથી નહેરનું પાણી બંધ થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કેમ કે ઉગાડેલું ધરું પીળું પડી રહ્યું છે. જ્યારે કે નહેરમાં પાણી આવશે ત્યારે એકસાથે બધા જ ખેડૂતો રોપણી કરશે, જેના લીધે મજૂરો મળવા મુશ્કેલ થશે અને મજૂરોને ઊંચો ભાવ આપવો પડશે. તો ડાંગરની કાપણી સમયે વરસાદ વહેલો શરૂ થશે તો પણ ખેડૂતોને મુશ્કેલી પડશે, એટલે વહેલી તકે પાણી આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
લો લેવલે પાણી દોડાવવાથી જે તે ફાટાને એટલે મેઇન કેનાલમાંથી બહાર પાણી નીકળતું નથી એ લેવલથી, એટલે ખેડૂતોને રોપાણ થયેલા ડાંગર પર મજૂરીને બધા ખર્ચાને છૂટવું પડે, ધરુવાળિયું બીજું શોધવું પડે. અને મુખ્ય વાત તો એ કે એ અત્યારે જે વિલંબાય એના કારણે કાપણી સમય બી વિલંબાય.
જે બે દિવસથી પાણીમાં થોડો કાપ મુકાયો હતો, ટેકનિકલ રીઝનો હતા તેને કારણે તેના કારણો માટે, પરંતુ હવે એ પરિસ્થિતિ પણ જે મુશ્કેલી પડી હતી તે દૂર થઈ ગઈ છે. આજથી પાણીનું લેવલમાં વધારો થઈ ગયો છે અને ખેડૂતોને હવે નવસારી અને સુપાના કોઈ ખેડૂતોને મુશ્કેલી પડશે નહીં.